પોલીસ કર્મચારી પર હુમલો. અમરાઈવાડીમાં તું પોલીસવાળો છે અને ડી સ્ટાફમાં નોકરી કરે છે કહીને બે શખ્સે પોલીસનું બાઇક તોડી નાખ્યું. હેલ્મેટધારી ટોળકીએ 15 લાખની લૂંટ ચલાવી. કેમ આ રીતે એક્ટિવા ચલાવે છે કહી એકની વેપારી સાથે બબાલ. અન્ય બે શખ્સો એક્ટિવાની ડેકીમાંથી રૂપિયા કાઢી ફરાર. વિદેશી દારૂની હેરાફેરી ઝડપાઈ. કલોલના ખાતરજ પાસેથી 1.44 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. આરોપી ગાડી મૂકી ફરાર. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. નિવૃત્ત અધિકારી સાથે લાખોની છેતરપિંડી. ગાંધીનગર જીઈબીના નિવૃત્ત અધિકારીને પાકતી વીમાની રકમ પરત મેળવવાના ચક્કરમાં રૂપિયા 76.29 લાખનો ચૂનો લાગ્યો. કલેક્ટરે રોડના ડાયવર્ઝન અંગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. વિસનગરના કાજી અલિયાસણા નજીક બ્રિજના રિપેરિંગની કામગીરીને લઈ દેણપ થઈને સિદ્ધપુર જતા વાહનોને ડાયવર્ઝન અપાયું. આપ કોર્પોરેટરોનું 10 લાખના લાંચ કેસમાં ઘટસ્ફોટ. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને એન્જિનિયરના નામ ખુલ્યા. આખા ખેલનું ઓડિયો રેકોર્ડિંગ આવ્યું સામે.